નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી બે હજાર પચીસ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ હતી અને એને જે છે એ લંબાવવામાં આવેલી નથી, તો ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. તો હવે જે પણ બહેનોએ આંગણવાડી તેડાગર અને આંગણવાડી કાર્યકર માટે ફોર્મ ભરેલું હોય એમણે જે છે એ શું કરવાનું છે, પસંદગી કેવી રીતે કરવામાં આવશે અને આંગણવાડી ભરતી માટે મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને આવી તમામ ભરતીની માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, આંગણવાડી ભરતી બે હજાર પચીસ ઓનલાઈન ફોર્મ ભરવાનું પૂરું, હવે જે છે એ શું કરવાનું રહેશે, પસંદગી યાદી કેવી રીતે તૈયાર કરવામાં આવશે અને આંગણવાડી ભરતી માટે મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે એ આપણે વિડીયોના અંતની અંદર જોઈશું. તો તમામ પ્રશ્નોના જવાબ મેળવવા માટે વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહો અને આવી બીજી તમામ માહિતી મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. તો સૌપ્રથમ તો ઓનલાઈન ફોર્મ ભરવાનું પૂરું થઈ ગયું છે. તો હવે મેરિટ લિસ્ટ કઈ રીતે બનાવવામાં આવશે એના વિશે આપણે થોડી માહિતી જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી કરવાની મુદત પૂર્ણ થઈ હતી, એટલે કે ઓનલાઈન અરજી કરવાની જે છે એ છેલ્લી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ હતી અને એ હવે જે છે એ પૂરી થઈ ગઈ છે. તો ઓનલાઈન મુદત ફોર્મ ભરવાની મુદત પૂર્ણ થઈ હતી. સીપીડીઓ શ્રીએ તેઓના ઘટકની ખાલી જગ્યાઓ માટે ઉમેદવારો દ્વારા ભરવામાં આવેલ માહિતી અને અપલોડ કરવામાં આવેલ પ્રમાણપત્રોની દર્શાવેલ વિગતોની ચકાસણી કરવાની રહેશે. તો અત્યારે જે પણ બહેનોએ આંગણવાડી કાર્યકર અને તેડાગર જે છે એ ભરતી માટે ફોર્મ ભરેલા છે એ તમામના ફોર્મની ચકાસણીની કામગીરી જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. આંગણવાડી કાર્યકર સ્લેશ તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો મુજબની લાયકાત, ઉંમર અને શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોના પ્રમાણપત્રોમાં દર્શાવેલ વિગતો અનુસાર જ ઓનલાઈન અરજીમાં માહિતી ભરવામાં આવેલ હોય એવી જ અરજીઓ અંતિમ પસંદગી માટે ધ્યાનમાં લેવાની રહેશે. તો અત્યારે તમારી તમામ અરજીઓ છે એની પસંદગીની, એટલે કે એની અંદરથી જે ચકાસણી છે એની કામગીરી ચાલી રહી છે. જે પણ ઉમેદવારોએ અરજીની અંદર ભૂલો કરેલી છે એમની અરજી જે છે એ રિજેક્ટ કરવાની અને જે ઉમેદવારોએ પરફેક્ટ માહિતી ભરેલી છે એમની જે છે એ અરજી જે છે એ અપ્રૂવ કરી અને એમને જે છે એ ફાઇનલ મેરિટ યાદીમાં સમાવવા માટેની જે છે એ કામગીરી અત્યારે શરૂ કરવામાં આવી છે. જે કિસ્સામાં પ્રમાણપત્રો કરતાં જુદી વિગતો ઉમેદવારો દ્વારા ઓનલાઈન અરજીમાં દર્શાવેલ હોવાનું ધ્યાને આવશે તે અરજી રદ ગણવામાં આવશે. સંબંધિત પ્રોગ્રામ અધિકારીશ્રી દ્વારા આ સમગ્ર પ્રક્રિયાની દેખરેખ કરવામાં આવશે અને સીડીપી શ્રીઓ ઓ શ્રીએ દ્વારા ચકાસવામાં આવેલ વિગતને ઓનલાઈન પ્રમાણિત કરવામાં આવશે. તો સૌપ્રથમ અત્યારે જે છે એ તમે જે ઓનલાઈન અરજીઓ કરી છે એની ચકાસણીની કામગીરી ચાલી રહી છે. આ ચકાસણીના અંતે બે લિસ્ટ તૈયાર કરવામાં આવશે કે એમાંથી એક લિસ્ટ જે છે એ એમણે પરફેક્ટ સાચી માહિતી ભરી છે તો એમણે જે છે એ મેરિટ યાદી મોકલવા માટે આવશે, મેરિટ માટે મોકલવામાં આવશે અને જે બીજા ઉમેદવારો કે એમણે જે છે એ ખોટી ઇન્ફોર્મેશન ભરી છે તો એમની જે છે એ રિજેક્ટ યાદી છે એ જાહેર કરવામાં આવશે. તો આ રીતે એક જે છે એ મેરિટ યાદીમાં જશે અમુક અરજીઓ અને અમુક અરજીઓ જેની અંદર ખોટી માહિતી અથવા તો અધૂરી માહિતી ભરેલ છે એમણે જે છે એ રિજેક્ટ યાદી જે છે એ રિજેક્ટ કરવામાં આવશે.
આંગણવાડી કાર્યકરની માનદ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો મુજબની લાયકાત, ઉંમરની અને શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવશે, જે મેરિટ માટે નીચે પ્રમાણે જે છે એ ગુણ ધ્યાનમાં લેવામાં આવશે. તમે જોઈ શકો છો, આંગણવાડી કાર્યકર માટે ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પછીના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા કોર્સના બે વર્ષના ડિપ્લોમા કોર્સ, એના જે છે એ વીસ ટકા માર્ક્સ ધ્યાને લેવામાં આવશે. ધોરણ બાર પછી બારમા પછી ઓછામાં ઓછા બે વર્ષનો કોઈપણ ડિપ્લોમા કોર્સ અથવા તો સ્નાતકનો કોર્સ તમે કરેલો હશે તો એના જે છે એ ત્રીસ ટકા ગુણ ધ્યાનમાં લેવામાં આવશે. અનુસ્નાતક કોર્સ પાસની ટકાવારી એના જે છે એ ત્રીસ ટકા ગુણ ધ્યાનમાં લેવામાં આવશે. અને અનામત વર્ગ, એસસી, એસટી, એસઈબીસી અને આર્થિક રીતે પછાત વર્ગ હોય તો તમને એના ડાયરેક્ટલી ડાયરેક્ટ જે છે એ દસ ગુણ મળી જશે. અને જો વિધવા મહિલા હોય કોઈ તો એમને જે છે એ વધારાના દસ ગુણ મળી જશે, જે એક, બે અને ત્રણની અંદર પ્રો રેટા બેઝિસ પ્રમાણે જે છે એ ગુણ આપવામાં આવશે. અને જે ચાર અને પાંચ છે એ ડાયરેક્ટ તમને દસ ટકા ગુણ જે છે એ મળી જશે. ફોર એક્ઝામ્પલ, તમારે જે છે એ ધોરણ બારની અંદર એંસી ટકા આવેલા હોય તો એના જે છે એ વીસ ટકા ગુણ જે છે એ ધ્યાને લેવામાં આવશે, તો તમારે જે છે એ સોળ માર્ક્સ તમને અહીંયાથી મળશે. તમારે ધોરણ બારની અંદર ફોર એક્ઝામ્પલ સોમાંથી સો ટકા આવેલા હોય તો તમને જે છે એ અહીંયા ડાયરેક્ટ વીસમાંથી વીસ ગુણ મળી જશે. પરંતુ એંસી ટકા માર્ક્સ આવેલા હોય તો તમને જે છે એ સોળ માર્ક્સ મળશે. એ જ રીતે તમારે ધોરણ બાર પછી તમે જે સ્નાતકનો કોર્સ કર્યો છે એની અંદર પણ તમારે જે છે એ ફોર એક્ઝામ્પલ એંસી ટકા આવેલા છે તો એના જે છે એ ત્રીસ ટકા ગુણ ધ્યાનમાં લેવામાં આવશે. તો આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, તો અહીંયા જે છે એ તમારે ચોવીસ માર્ક્સ મળી જશે. અને તમારે જે છે અનુસ્નાતકનો તમે ફોર એક્ઝામ્પલ તમે ધોરણ બાર પાસ કર્યું, પછી બીએ કર્યું, પછી એમએ પણ કરેલું છે, તો એના પણ જે છે એ ત્રીસ ટકા ગુણ ધ્યાનમાં લેવાના છે, તો એના પણ ચોવીસ ટકા. અને ફોર એક્ઝામ્પલ તમે એસસી કેટેગરીમાં આવો છો, આમાંથી કોઈ એક કેટેગરીમાં આવો છો તો એના દસ માર્ક્સ, તો ચોવીસ ને ચોવીસ અડતાલીસ પ્લસ અઠ્ઠાવન, અઠ્ઠાવન ને ચોસઠ, અને તમારા જે છે એ ટોટલ મેરિટ જે છે એ સો માર્ક્સમાંથી ચુમ્મોતેર માર્ક્સનું મેરિટ બનશે. અને જો બીજા કોઈ પણ ઉમેદવારોને તમારા કરતાં વધારે માર્ક્સ ના બનતા હોય તો તમને આ નોકરી જે છે એ આપવામાં આવશે આંગણવાડી કાર્યકરની. હવે આપણે આંગણવાડી તેડાગર બહેનો વિશે વાત કરી લઈએ તો તમે જોઈ શકો છો, આંગણવાડી તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો મુજબની લાયકાત, ઉંમર અને શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવશે, જે માટે નીચે મુજબની ગુણ પદ્ધતિ જે છે એ ધ્યાને લેવામાં આવશે. તો આંગણવાડી તેડાગર ધોરણ દસને તમે જે પણ ટકા મેળવ્યા છે એના જે છે એ વીસ ટકા માર્ક્સ, પછી ધોરણ બાર અથવા તો તમે ધોરણ દસ પછી કોઈ પણ ડિપ્લોમા અથવા તો ડિગ્રી કોર્સ કરેલો હોય તો એના જે છે એ ત્રીસ ટકા ગુણ, તમે સ્નાતક પાસ કરેલો હોય તો એના પણ જે છે એ ત્રીસ ટકા ગુણ, તમે એસસી, એસટી, એસઈબીસી અને આર્થિક રીતે પછાત વર્ગમાંથી આવતા હોય તો તમને સીધા દસ માર્ક્સ મળી જશે. અને જો વિધવા બહેન હશે તો એને જે છે એ સીધા દસ માર્ક્સ મળી જશે. અને એક, બે, ત્રણ જે છે એ ટકાવારીના પ્રમાણમાં પ્રો રેટા બેઝિસ પ્રમાણે જે છે એ ગુણ આપવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, તમે ધોરણ દસની અંદર એંસી ટકા મેળવેલા છે, અહીંયા હું જે છે એ ખાલી તમને નમૂના માટે કહું છું, તો એના જે છે એ વીસ ટકા ગુણ ધ્યાને લેવામાં આવશે. તો એંસીના વીસ ટકા કેટલા થાય? સોળ માર્ક્સ, તો એના જે છે એ સોળ માર્ક્સ ગણાશે. પછી તમારે ફોર એક્ઝામ્પલ ધોરણ બારની અંદર પણ એંસી ટકા માર્ક્સ આવેલા છે તો એના જે છે એ ત્રીસ ટકા માર્ક્સ એટલે કે ચોવીસ માર્ક્સ ધ્યાને લેવામાં આવશે. પછી તમારે સ્નાતકની અંદર પણ ફોર એક્ઝામ્પલ એંસી ટકા માર્ક્સ આવેલા છે, તો એના પણ જે છે એ ત્રીસ ટકા એટલે ચોવીસ માર્ક્સ ધ્યાનમાં લેવામાં આવશે. અને તમે ફોર એક્ઝામ્પલ આ કેટેગરીમાં છો, એસસી કેટેગરીમાં થાઓ છો, તો એના દસ માર્ક્સ, તો આ રીતે તમારે જે છે એ ચુમ્મોતેર માર્ક્સ થશે. અને એના પછી જે છે એ તમારું મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે આ રીતે. પછી હવે જોઈએ કે મેરિટ લિસ્ટ જે છે એ કઈ રીતે બનાવવામાં આવશે. ગુણ પદ્ધતિથી માર્ક આપ્યા બાદ જો બે કે તેથી વધુ ઉમેદવારોને સમાન ગુણ મળે છે તો વધુ ઉમેર ઉંમર ધરાવતા ઉમેદવારને જે છે એ મેરિટ યાદીનો ઉપરનો પસંદગી ક્રમ આપવામાં આવશે. ફોર એક્ઝામ્પલ તમામ બહેનોને જે છે એ આ રીતે માર્ક્સ ગણવામાં આવે અને એમાં બે બહેનો એવી હતી કે બંનેને જે છે એ ચુમ્મોતેર ચુમ્મોતેર માર્ક્સ થાય છે. તો આની અંદર ફોર એક્ઝામ્પલ આ જે પહેલા નંબરની બહેન છે અને આ જે છે એ બીજા નંબરના બહેન છે, તો આમની ઉંમર જે છે એ અઠ્યાવીસ વર્ષ છે અને આમની ઉંમર જે છે એ ત્રીસ વર્ષ છે. બંનેને ચુમ્મોતેર ચુમ્મોતેર માર્ક્સ થાય છે. તો જે આ ત્રીસ નંબરના ત્રીસ નંબરની ત્રીસ વર્ષના જે બહેન છે એમને જે છે એ આ નોકરી આપવામાં આવશે. સમાન ગુણ ધરાવતા ઉમેદવારોની જન્મ તારીખ પણ એક જ હોય તો ઉમેદવારોનું પ્રથમ નામ ધ્યાને લઈ અંગ્રેજી વર્ણમાળા મુજબ પહેલા ઉમેદવારને મેરિટ યાદીમાં ઉપરનો પસંદગી ક્રમ આપવામાં આવશે. તો ફોર એક્ઝામ્પલ બંનેની ઉંમર જે છે એ સરખી હોય તો એબીસીડી પ્રમાણે જેનું નામ પહેલાં આવતું હશે એને જે છે એ મેરિટની અંદર પ્રથમ ક્રમ આપવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ કે મેરિટ લિસ્ટ કઈ રીતે બનાવવામાં આવશે. ખાલી જગ્યા ભરવા માટે વિચારણા હેઠળના આંગણવાડી કેન્દ્રવાર ઓનલાઈન મેરિટ યાદી જાહેર કરવામાં આવશે. સંબંધિત ઘટકના ઓનલાઈન મેરિટ યાદી મુજબ પસંદગી ક્રમ ધરાવતા ઉમેદવારોને અસલ પ્રમાણપત્રો દસ દિવસમાં ચકાસણી માટે રજૂ કરવા માટેની લેખિત સૂચનાઓ મોકલી આપવામાં આવશે. તો તમારી એકવાર તમામ ચકાસણીની કામગીરી પૂરી થઈ જાય, એના પછી તમારું જે છે એ મેરિટ લિસ્ટ છે એ તૈયાર થઈ જાય. એના પછી તમારી જે છે એ ઓનલાઈન મેરિટ યાદી પસંદગીનો પ્રથમ ક્રમ ધરાવતા ઉમેદવારોને તમારી મેરિટ યાદી જાહેર કરવામાં આવશે અને જે ઉમેદવારો પહેલા ક્રમ નંબર હશે એને જે છે એ દસ દિવસની અંદર અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવાના બોલાવશે અને એની અંદર જે છે એ લેખિત સૂચના પણ મોકલી આપવામાં આવશે. નક્કી કરેલ સમય મર્યાદામાં પસંદગી પામેલ ઉમેદવારોએ ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ પ્રમાણપત્રોની અસલ નકલ સંબંધિત સીડીપીઓ શ્રીને સમય મર્યાદામાં કાર્ય માટે રજૂ કરવાની રહેશે. ઉક્ત સમય મર્યાદામાં પ્રમાણપત્રોની અસલ નકલ રજૂ ન કરનાર ઉમેદવારને પસંદગી પ્રક્રિયામાંથી બાકાત કરી દેવામાં આવશે. તો ઓનલાઈન મેરિટ યાદી જાહેર કરવામાં આવશે અને એના પછી તમને દસ દિવસનો સમય જે છે એ આપવામાં આવશે તમારા તમામ ડોક્યુમેન્ટની જે છે એ વેરિફિકેશન કરવા માટે. જો તમે દસ દિવસની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહીં કરાવો તો તમારી જે છે એ તમને નોકરી મળશે નહીં. અને એના પછી તમે જોઈ શકો છો, વિચારણા હેઠળની દરેક આંગણવાડી માટે પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. મેરિટ યાદી અનુસાર પસંદગીનો બીજો ક્રમ ધરાવતા ઉમેદવારને સંબંધિત આંગણવાડીની પ્રતીક્ષા યાદીમાં સમાવેશ કરવામાં આવશે. ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા બાદ છ માસ માટે પ્રતીક્ષા યાદી માન્ય રહેશે. ત્યારબાદ સદર પ્રતીક્ષા યાદી આપોઆપ રદ ગણાશે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમને જે છે એ તમારા જે છે એ ચુમ્મોતેર માર્ક્સ આવેલા છે અને જેને પહેલા નંબરે નોકરી લીધી છે એને જે છે એ છોતેર માર્ક્સ આવેલા છે, પરંતુ જે આ પહેલા નંબરના બેન છે એ નોકરી કરતા નથી, તો તમારી જે છે એ વેઇટિંગ લિસ્ટની અંદર નામ હશે તો તમને આપોઆપ જે છે એ છ મહિના અંદર અંદર નોકરી મળી જશે.
પસંદગી પામેલ ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ખાતરી કર્યા બાદ સંબંધિત ઘટકના સીડીપીઓ શ્રી દ્વારા તેઓને માનદ સેવામાં જોડવા માટે પરિશિષ્ટ સાઠ મુજબનું નિમણૂક પત્ર જે છે એ આપવામાં આવશે. તો તમારું ફોર એક્ઝામ્પલ તમામ ડોક્યુમેન્ટ તમારા સાચા છે અને તમે મેરિટ લિસ્ટની અંદર પ્રથમ ક્રમે આવો છો તો તમને જે છે એ નિમણૂક પત્ર જે છે એ આપી દેવામાં આવશે. પસંદગી પામેલ ઉમેદવાર સમય મર્યાદામાં અસલ પ્રમાણપત્ર ચકાસણી માટે રજૂ ન કરે અથવા તો પ્રમાણપત્ર ચકાસણી દરમિયાન તેઓમાં કોઈ પણ કારણસર ગેરલાયક ઠરે તો માનદ સેવા સ્વીકારની લેખિતમાં ના પાડે અથવા બે મહિનાની સમય મર્યાદામાં કોઈપણ કારણ સિવાય માનદ સેવામાં તેઓ ન જોડાય અથવા સેવા સ્વીકાર કર્યા પછી ત્રણ માસમાં સ્વૈચ્છિક રાજીનામું આપે તો તે કિસ્સામાં આંગણવાડી માટેની પ્રતીક્ષા યાદીના ઉમેદવારને યોગ્ય ઉમેદવાર ગણવામાં આવશે અને સંબંધિત ઘટકના સીડીપીઓ તે અસલ પ્રમાણપત્ર દસ દિવસની અંદર ચકાસણી માટે જે છે એ રજૂ કરવાના રહેશે. તો ફોર એક્ઝામ્પલ તમારે જે છે એ છોતેર માર્ક્સ છે અને જેનો પહેલો નંબર છે એને ઇઠોતેર માર્ક્સ છે અને આ જે છે એ ઉમેદવાર જ્યારે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે ત્યારે ગેરલાયક ઠરે છે અથવા તો તેઓ બે મહિનાની અંદર જે છે એ સેવાની અંદર જોડાતા નથી અથવા તો એમણે જે છે એ જે જોડાયા અને એના ત્રણ મહિના અંદર અંદર જે છે એ રાજીનામું આપી દે છે તો તમારો નંબર જે છે એ તમારા છોતેર માર્ક્સ આવેલા છે તો તમારો નંબર જે છે એ આવી જશે. પસંદગી પામેલ ઉમેદવારને માનદ સેવામાં હાજર થયેથી બે મહિનાની અંદર જે છે એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં શારીરિક યોગ્યતાની સામાન્ય તપાસણી કરાવી તે બાબતનું મેડિકલ ફિટનેસ પ્રમાણપત્ર ઘટક કચેરીમાં રજૂ કરવાનું રહેશે અને ઓનલાઈન મેરિટ જાહેર યાદી જાહેર થયા બાદ કોઈપણ અરજદારને મેરિટ યાદી અંગે અપીલ, રજૂઆત, ફરિયાદ કરવાની હોય તો દસ દિવસ માટે જે છે એ સમય આપવામાં આવશે. તો ઇન શોર્ટ સૌપ્રથમ તમારા તમામ ડોક્યુમેન્ટ છે, તમે જે ફોર્મ ભર્યું છે એની ચકાસણી થશે. જો એ ચકાસણીના અંતે એક જે છે એ ઉમેદવારો મેરિટ યાદીમાં જશે અને ઉમે અમુક ઉમેદવારો જે છે એ રિજેક્ટ યાદીમાં જશે. જે ઉમેદવારો રિજેક્ટ યાદીની અંદર આવે છે એમનું જે છે એ રિજેક્ટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને જે ઉમેદવારો મેરિટ યાદીમાં જાય છે એમનું જે છે એ મેરિટ બનાવવામાં આવશે. મેરિટ કઈ રીતે બનશે એ મેં તમને કહી દીધું છે. તો આ તમામ પ્રક્રિયાઓ કરવામાં અંદાજિત બે મહિના જેટલો સમય લાગતો હોય છે. તો આટલા સમય પછી તમારી જે છે એ મેરિટ યાદી જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે આંગણવાડી ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. તો હવે તમારે શું કરવાનું રહેશે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you thank you so much for watching.